સ્ટેશનથી ચેન્નાઈ જતી એક્સપ્રેસ ટ્રેનના મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. બાલાસોર જિલ્લાના સાબીરા રેલવે સ્ટેશન પાસે શનિવારે બપોરે ટ્રેન અચાનક બંધ થઈ ગઈ હતી. અચાનક ટ્રેન રોકાવાથી મુસાફરો ડરી ગયા અને પોતાના ડબ્બામાંથી બહાર આવી ગયા. પ્રાથમિક માહિતી મુજબ ટ્રેન પાટા પરથી ઉતરી અને એક થાંભલા સાથે અથડાઈ. આ ઘટનામાં કોઈને ઈજા થઈ નથી.
ઓડિશાના બાલાસિનોર જિલ્લામાં શનિવારે નવી જલપાઈગુડી ચેન્નઈ એક્સપ્રેસ ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી. સાબીરા રેલવે સ્ટેશન પાસે ટ્રેન ઇલેક્ટ્રિક પોલ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં કોઈ મુસાફરને ઈજા થઈ નથી. ટ્રેન પશ્ચિમ બંગાળના ન્યૂ જલપાઈગુડીથી ચેન્નઈ સેન્ટ્રલ જઈ રહી હતી. બપોરે લગભગ સવા ત્રણ વાગ્યે બાલાસિનોરના સાબીરા સ્ટેશન પાસે ટ્રેનના એન્જિનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી. કહેવામાં આવી રહ્યું છે કે ટ્રેનની બેટરી અને અન્ય યાંત્રિક ઉપકરણો પડી ગયા હતા, જેના કારણે આ દુર્ઘટના થઈ અને ટ્રેનનું એન્જિન પાટા પરથી ઉતરી ગયું. અકસ્માતની માહિતી મળતા જ રેલવે અધિકારીઓ અને પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. સ્થાનિક લોકો પણ ઘટના સ્થળે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ટ્રેનને પાટા પર લાવવાનું અને તેને રિપેર કરવાનું કામ ઝડપથી કરવામાં આવી રહ્યું છે. મળતી માહિતી મુજબ તમામ મુસાફરો સુરક્ષિત છે. જો કે આ મોટી દુર્ઘટના બની શકી હોત, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. રેલવે ટ્રેકને રિપેર કરવામાં અને શક્ય તેટલી વહેલી તકે ટ્રાફિક પુનઃસ્થાપિત કરવામાં વ્યસ્ત હતા અને સાઉથ ઇસ્ટર્ન રેલવેના અધિકારીએ જણાવ્યું હતું કે ટ્રેન પાટા પરથી ઉતરવાનું કારણ શું છે તે અંગે તપાસ કરવામાં આવી હતી. એવું પણ કહેવામાં આવ્યું હતું કે આ ઘટના ઓડિશાના બાલાસિનોર જિલ્લાના સાબીરા રેલવે સ્ટેશન નજીક બેલસાબીરામાં બની હતી, કારણ કે ત્યાં ટ્રેક નાખવાનું કામ ચાલી રહ્યું હતું. ટ્રેન થાંભલા સાથે અથડાયા બાદ ટ્રેનની બેટરી પડી ગઈ હતી. રેલવેના વરિષ્ઠ અધિકારીઓ આ મામલે તપાસ કરી હતી. એન્જિનનું બેટરી બોક્સ લગભગ બે વાગીને બેતાલીસ મિનિટે પડી ગયું હતું. જ્યારે એન્જિનની બેટરી પડી ગઈ ત્યારે ટ્રેન ખૂબ જ ઝડપે દોડી રહી હતી. ઇમરજન્સી બ્રેક દબાવીને મોટી દુર્ઘટના થતાં બચાવી લેનાર પાયલટનો લોકોએ આભાર માન્યો હતો. તેમણે કહ્યું કે લોકો પાયલટની સતર્કતા અને ડહાપણને કારણે તમામ મુસાફરોના જીવ બચી ગયા છે. માહિતી મળ્યા બાદ રેલવેના કેટલાક અધિકારીઓ અને પોલીસ કર્મીઓ પણ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. ટ્રેન દુર્ઘટના બાદ ચારે બાજુ અરાજકતાનો માહોલ જોવા મળ્યો હતો.